માતા કી જય, જવાન, વંદે. અહીંયા પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા એક દિવસીય પ્રતિક ઉપવાસનું જે આયોજન કરવામાં આવેલું, એ અનુસંધાને આજે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો, ત્યારે ખાસ કરી આ સભા હું માનું છું ત્યાં સુધી આમ આદમી પાર્ટીની માત્ર એક દિવસીય પ્રતિક ઉપવાસ અને આ સભા એટલો સંદેશ ખાલી નથી આપતી કે અમે ઉપવાસ કરી લીધો, કામ પૂરું થઈ ગયું. પણ આજની સભા હું માનું છું ત્યાં સુધી ગુજરાતના પરિવર્તનનો પાયો નાખવા માટેની આ સભા છે. પાસઠ વર્ષ થયા ગુજરાત સ્થાપનાને. આમ આદમી પાર્ટી દ્વારા જે આજે કાર્યક્રમ કરવામાં આવ્યો, શા માટે કરવામાં આવ્યો? ગોપાલ રાયજીને શા માટે આ વિચાર આવ્યો? આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ આજે ગામડે ગામડે બેસી, કોઈ શહેરમાં હોય તો મહોલ્લામાં બેસીને, કોઈ ખેતરમાં હોય તો ખેતરમાં કામ કરતા કરતા, કોઈ મજૂરીએ ગયા છે તો મજૂરીએ ત્યાં હોય ત્યાંથી તમામ લોકોએ, હજારો લોકોએ આજે ગુજરાતમાં પ્રતિક ઉપવાસ કર્યો છે. આ પ્રતિક ઉપવાસનું કારણ શું? મુખ્ય કારણ ગુજરાતની શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે. એની સાથે સાથે મહત્વની વાત એ પણ છે કે જ્યારે પાસઠ વર્ષ ગુજરાતના થયા, સ્થાપના થઈ અને પાસઠ વર્ષ થયા, આજે આપણું ગુજરાત કઈ જગ્યાએ ઊભું છે આ જોવું આપણા બધાની નૈતિક જવાબદારી બને છે. હા કે ના? બે હાથ ઊંચા કરીને મને જવાબ જોઈએ છે, આપણી નૈતિક જવાબદારી બને, હા કે ના? તો આજે ગુજરાતના યુવાનો ક્યાં ઊભા છે પાસઠ વર્ષ પછી? ગુજરાતની પર દેવું કેટલું થયું છે? ગુજરાતના વિદ્યાર્થીઓની સ્થિતિ શું છે? મહિલાઓની સ્થિતિ શું છે? ગુજરાતના ખેડૂતોની સ્થિતિ શું છે? સુરક્ષા બાબતે ગુજરાતની સ્થિતિ શું છે? આ તમામ પાસાઓ ચેક કરવા એ ગુજરાતી હોવાના નાતે મારી તમારી નૈતિક જવાબદારી બને છે. આજની સ્થિતિએ વાત કરીએ તો પાસઠ વર્ષ થયા ગુજરાતની સ્થાપનાને. હું ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું, ખેડૂતો માટે લડું છું, તો ખેડૂતોની સ્થિતિ શું છે એના મુદ્દે થોડી વાત કરું કે ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો ગયો. બે હજાર ચૌદમાં જે ખેડૂતોનું દેવું પંચોતેર હજાર કરોડ રૂપિયા હતું, એ આજે એક લાખ પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતનું દેવું થયું. શહેરની વાત કરીએ તો મહિલાઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે પોતાની જાતને. ક્યાંક ને ક્યાંક ઝુગ્ગી ઝૂંપડીઓ વાળા લોકોને ઝૂંપડીઓ પાડી દેવાની ધમકીઓ નોટિસ મારફતે આપવામાં આવે છે. મારી વાત સાચી છે? ઝુગ્ગી ઝૂંપડીઓ વાળાને નોટિસો આપવામાં આવે છે, તમારી ઝૂંપડીઓ પાડી દેશું. દરેક વ્યક્તિને ઘરનું ઘર આપવાનું સપનું આ દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્રએ દેખાડ્યું તો મારી વાત સાચી કે ખોટી? આ કે ના? દરેક વ્યક્તિને પોતાને પાકું ઘર આપવાનું સપનું વડાપ્રધાને બતાવ્યું હતું. તમે અમારી હશે, પણ ઘૂસણખોરો આટલા વર્ષથી ગુજરાતમાં શું કરતા હતા અને તમારી એજન્સીઓ શું કરતી હતી, આનો જવાબ પણ સરકારે આપવો જોઈએ. આટલા વર્ષથી ઘૂસણખોરો હતા, તમે લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ કરો છો. વર્ષો વયા ગયા. હવે જ્યારે ઘૂસણખોરો, બાંગ્લાદેશીઓ, આતંકવાદી સમાન લોકો, આતંકવાદીઓને સપોર્ટ કરનારા લોકો અહીંયા ચંડોળા તલાવમાં રહેતા હતા, જ્યાં સુધી સરકારની વાત માનીએ ત્યાં સુધી પોલીસે પ્રેસ not આપીને કહેવું જોઈએ કે આટલા લોકો ગેરકાયદેસર અહીંયા વસવાટ કરતા હતા અને ગેરકાયદેસર વસવાટ કર્યો એની સામે અમે આ કાર્યવાહી કરી છે. આ પોલીસે પ્રેસ not release કરવી જોઈએ જો ખરેખર વાત સાચી હોય તો. આ નથી કરવાનું. લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. અહીંયા ઝૂંપડીઓ પાડી દેવાની વાત કરે છે, મહિલાઓ સુરક્ષાની વાત કરે છે, તો ક્યાંક ને ક્યાંક મોંઘવારીનો એવડો મોટો માર આપવામાં આવે છે કે મહિલાઓ મોંઘવારી અને દર મહિને ઈએમઆઈ ભરવામાંથી ફ્રી થાય તો આંદોલનનો માર્ગ અપનાવે ને. પહેલીથી પહેલી આવે બાર હાંધે તા તેર તૂટે છે. બહેનો, મારી વાત સાચી છે? બાર હાંધીએ તા તેર તૂટે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને કહેવામાં આવે છે કે ગુજરાતનો વિકાસ કરીએ છીએ, વિકસિત ગુજરાત, વિકસિત ભારત. પેટ્રોલ પંપ પર બોર્ડ મારવાથી ગુજરાતનો વિકાસ થઈ જવાનો નથી.
આટલા વર્ષથી ઘૂસણખોરો હતા. તમે લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ કરો છો. વર્ષો વયા ગયા. હવે જ્યારે ઘૂસણખોરો, બાંગ્લાદેશીઓ, આતંકવાદી સમાન લોકો, આતંકવાદીઓને સપોર્ટ કરનારા લોકો અહીંયા ચંડોળા તલાવમાં રહેતા હતા, જ્યાં સુધી સરકારની વાત માનીએ ત્યાં સુધી પોલીસે પ્રેસ not આપીને કહેવું જોઈએ કે આટલા લોકો ગેરકાયદેસર અહીંયા વસવાટ કરતા હતા અને ગેરકાયદેસર વસવાટ કર્યો એની સામે અમે આ કાર્યવાહી કરી છે. આ પોલીસે પ્રેસ not release કરવી જોઈએ જો ખરેખર વાત સાચી હોય તો. આ નથી કરવાનું. લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે.